એક યુવાન કે છવ્વીસ વર્ષની ઉંમર ભણી ગણીને નોકરી મેળવે છે. આ યુવાનની નોકરી Vadodara શહેરમાં મળે છે. Vadodara શહેરમાં નોકરી મળ્યા પછી એ પારસી ધર્મશાળામાં રહે છે, પણ પારસી ધર્મશાળામાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. આ યુવાનના ઘણા પ્રયત્નો કરવા છતાં તેઓને રહેવા માટે બીજું ઘર કે આશ્રમ મળી શકતો નથી અને એમાં એ નિષ્ફળ રહે છે. અને તેનું મુખ્ય કારણ એક જ હતું, તેઓ મહાર જ્ઞાતિમાંથી આવતા હતા, તે મહારાષ્ટ્રના હતા અને મહાર જ્ઞાતિ જોડે ભેદભાવ કરવામાં આવતો હતો. આ ઘટના પછી આ યુવાન મનોમન વિચલિત થાય છે અને મક્કમતાથી વિચાર કરે છે કે હું જે સમાજમાં જન્મ્યો છું તે સમાજમાં અમાનવીય, અન્યાયી, ધૃણાત્મક, ગુલામીયુક્ત અત્યાચારોને દૂર કરીને જંપીશ. આ વિચાર ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના દિવસે કરવામાં આવ્યો. આ યુવાન આ ઘટના પછી Vadodara છોડી યુવાન મુંબઈ જવાનો નિર્ણય કર્યો અને આ યુવાન રેલવે પ્લેટફોર્મ નજીક સયાજી બાગમાં આવેલા વડના વૃક્ષ નીચે જઈને બેઠા અને ત્યાં યુવાને આ સમાજના નબળા વર્ગના ઉત્કર્ષ માટે આ કુરિવાજોને દૂર કરવાનો મનોમન વિચાર કર્યો અને આ વિચાર આજે વર્તમાનમાં સાર્થક થયો છે. અને આ યુવાનનું નામ હતું ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ, જે સ્ત્રીઓના મુક્તિદાતા, ભારતના સંવિધાનના રચયિતા, રિઝર્વ બેંકના આદ્ય સ્થાપક કહી શકાય કે જેમના વિચારોથી રિઝર્વ બેંકની જન્મ થયો. આજના સમય વર્તમાનમાં હું Hasmukh Saxena એક જાગૃત નાગરિક તરીકે જે તે સમયના કહેવાતા સવર્ણ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ યુવાન ઉપર અત્યાચાર કર્યો અને આજે ભારતનો એક એક નાગરિક ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો ઋણી છે. આજે વિશ્વમાં ભારત જો વિશ્વગુરુ બનશે તો આ ડોક્ટર બાબા સાહેબના કલમે લખાયેલા સંવિધાન ના કારણે આજે દેશ સંવિધાન મુજબ ચાલે છે. જો આ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે ત્રેવીસમી સપ્ટેમ્બરે જો સંકલ્પ કે વિચાર ના કર્યો હોત અને આજે વિચાર એક સંકલ્પ બની ગયો અને ત્રેવીસમી સપ્ટેમ્બર એટલે સંકલ્પ દિવસની ઉજવણી સમગ્ર ભારતના લોકો કરે છે. કોઈ મનથી વિચારે છે, કોઈ મકાન ઉપર ચડીને બોલે છે અને ઘણા લોકો એ ભૂમિ ઉપર નત મસ્તકે વંદન કરીને આ યુવાનને મનોમન યાદ કરે છે. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત. ફરીથી આ ગુજરાતની ભૂમિ, Vadodara શહેરની ભૂમિને સમગ્ર ભારતના લોકો નતમસ્તકે વંદન કરે છે. જબ તક સૂરજ ચાંદ રહેગા, Dr baba saheb ambedkar તો મેરા નામ રહેગા, તો મેરા નામ રહેગા.